હાલો મિત્રો, બકુલભાઈ, કેળાભાઈ અને ભોળા દાદાના વિડીયો ચાલુ કરવાના છે અને તમે બન્યા રહેજો મારા વિડીયોમાં. અને હાલો મારા બ્લોગ વિડીયોમાં તમે જોઈ લો આ કઈ રીતે વિડીયો શરૂ થયો છે મિત્રો, કઈ રીતનું એડિટિંગ છે તમે જોઈ લો મિત્રો.
આમ તો વાડીએ હોય તો તો માથાકૂટ ન થાય. ઈ આમ તો ઊભો જ છે ને. હા, હું કામ છે? જો ને જમરૂખને કાંઈક થઈ ગયું. જે ખાય ઈ બધું કડવું જ લાગે ને. તો પણ દવાખાને લઈ જાઓ, દવા લઈ આવો. દવાખાને જઈ ડોક્ટર દવા આપે ઈ કરી હોય. તો પણ કાંઈક ગળ્યું ખાવ. એટલે તો તારી પાસે આવ્યા. આમ તો અત્યારે સેવ ખાવાની સીઝન છે, તો પણ સેવ ખાવ. પણ અમારી પાસે મૂળ દસ રૂપિયા છે, અમારે કેમ સેવ ખાવી? પણ સેવનું પેકેટ દસ રૂપિયાનું જ આવે. દસ રૂપિયાનું સેવનું પેકેટ લઈ આવો, જાઓ. આ તો હમણાં મેં સેવ લઈને આવી, તું પાણી ગરમ મૂકી રાખ. એ હારું, આ જમરૂખ. એટલે પહોંચ્યા ત્યાં કઈ દુખવા મળી ત્યારે જે મોટર પકડશું આ તો હાવ થાકી જાહું. તો પણ ઘડીક પોરો ખાવી. આ ઈ હાચું. હે લ્યા, કેમ ઊભા રહી ગયા? રેકડી ધક્કો મારો ને. એ થાકી ગયા, પોરો ખાવી સીવી. લ્યો બોલો, તમે આમ રસ્તામાં પોરો ખાતા ખાતા જાઓ તો આપણે કારે ગેરેજે પહોંચશું. મારે પછી બીજું કામ હોય. પણ મેં તમને પાંચસો રૂપિયા તો આપ્યા. પણ પાંચસો રૂપિયા તો મેં રેકડીનું ભાડું આપી દીધું. હવે રેકડીનું ભાડું પાંચસો રૂપિયા થોડા લાય, હું તો ખાઉં. ના રે ના, તમારે કેરી ખાવી હોય તો અમથાની વાડીમાંથી લઈ આવો. હે, તો અમથાની વાડીમાંથી પાછી કેરી લાવો. હા, અમથાની વાડીમાં બહુ કેરી પાકવા મળી, તમારે ખાવી હોય તો લઈ આવો. ના રે ના, આમ તો હામો જ બેઠો. હું એની વાડીમાં કેરી લેવા ગયો હોય તો તમને ઢીબી ન નાખે. તો પણ મારી પાસે એક પ્લાન છે જ તે.
હું એ આપણે બે બાટતા બાટતા જાવી અને પાકી પાકી કેરી ગોતીને વઈ આવી. અમથાને એમ લાગે કે આપણે બે બાજવી છીએ, એને ખબર નહીં પડે.
હા, એમ થાય. હાલ તો નાટક ચાલુ કરી દે અને તાણી તાણી બોલજે.
તો મને નહીં બોલાવતા હો.
આ તો તુંય મને નહીં બોલાવતો.
આ તો પણ આજ મેં તમારી પેલા ખાધું એમાં એટલા બધા ખીજાવ હું.
આ તો ખીજાવ જ છે ને, હું તને મૂકીને કોઈ દી ખાવ.
આ તો પણ ખાઈ લેતા હોય તો.
હજી મારી હામું બોલે, હમણાં ઢીપી નાખીશ.
હવે તો તમે મારી સામું નહીં બોલતા હો. એટલે હું માથાકૂટ કરો? લે કાકા, તમે વચમાં કાંઈ ન બોલતા, તમને વાતની ન ખબર હોય.
આ તો તુંય તાણી નહીં બોલતો.
બોલી કે તે હો. પણ બાધો હું કામ ઈ તો કયો.
અલ્યા તને ના પાડી ને, તું વચમાં નહીં બોલતો, સારો મને ઊભો રે.
આ તો તમે એટલો બધો દેખાડો ન કરતા હો, હું કાંઈ બીતો ના.
આ તો દેખાડો થાય જ તે.
પણ છું હું ઈ તો કયો. એ અમારે કાંઈ તમને બધું ન કહેવાનું હોય, તમે કાંઈ અમને ખાવાનું ના આપી જતા. એ બાધો હું તો જાવ. કેમ કે કાકાને ખબર પડી? કેમ અમથાને નહીં ખબર પડે? એને એમ જ લાગે આપણે હાથમાં બાજવી.
હા હા, લે તું થેલી લેતા આવું.
હા, પણ થેલી લેવા હું કામ ગયા? એક બે કેરી લાવવાની હોય.
પણ આપણે કેરી લેવા જાવું તો પછી એક બે કેરી હું કામ લાવી? આટલી થેલી ભરીને કેરી લેતા આવી.
એ હારું.
ઢીબી નાખવું છે તને આજ તો.
હું જોયો આમ થા એ કેરી પાકવા મળી ને એટલે ધ્યાન રાખીને ઊભો. ઠીક.
બોલતો તો ઊભો તો.
વાઘ છે તો મને હું કામ ખીજાવ? પેલા તમે બોલતા શીખો.
હવે માથાકૂટ જવા દ્યો, હું મોટરમાં જોઈ લઉં હું વાંધો છે. પેટ્રોલ નથી કે કઈ બીજો વાંધો છે? એ હારું જોઈ લ્યો. એક બાજુ લ્યો તમે. હે, મોટરમાં પેટ્રોલ તો છે, તો કેમ મોટર ચાલુ નહીં થતી હોય? મને તો એવું લાગે મોટરમાં કાંઈક બીજો વાંધો છે. મોટરને ગેરેજ લઈ જવી પડશે. હે, તો આનો ધક્કો મારીને મોટર ગેરેજ લઈ જાય.
ખાઈ ગયા તો પણ આપણે કાંઈક પ્લાન બનાવીને હાલને તો ધોકા લઈ લે. ઈ જેમ બાતા બાતા આવ્યા હતા ને એમ આપણે બાતા બાતા જ આવી. એ હારું હાલ.
લાડવા ખાવાની મજા આવી ગઈ હો.
ઈ હાસુ, બધા લાડવા લઈ લેવાના હતા.
પણ થાળીમાં બે લાડવા હતા.
એકલો એકલો લાડવા ખાઈ ગયો. હજી પાછો ખોટું બોલે, તું લાડવા ખાઈ ગયો. હવે તું લાડવા ખાઈને પાછો મારું નામ દે. ઊભો રહેતો.
ઓ બાપા રે બાપા, ક્યાં ગયો તો ખરો, મને ધોકો વાગ્યો.
ભોળા ભાઈ, તમે કાંઈ ન બોલતા, જમરૂખ લાડવા ખાઈ ગયો. હજી મારું નામ દે, તું લાડવા ખાઈ ગયો ને. ઊભો રહેતો તું.
ઓય બાપા, જો તો ખરા જમરૂ કાકા, મને વાગ્યું.
માણસભાઈ, તમે તો કાંઈ બોલતા જ નહીં. કેવો લાડવા ખાઈ ગયો? હજી પાછો મારું નામ દે તો. ઊભો રહેતો.
ઓ બાપા, ઓ બાપા, ક્યાં તો ખરો? પાછો પેલો ધોકા લગાડ્યો.
ભોળાભાઈ, તમે ઘડીક શાંતિથી બેહો ને, જમરૂખ લાડવા ખાઈને પાછો હાથો નહીં પડવા દેતો.
ગામમાંથી હું લાડવા લાવ્યો, તું લાડવા ખાઈ ગયો, ઊભો રહેતો. ઓય બાપા, લમણ કાકા જોવો તો ખરા, મને ધોકો માર્યો.
પણ કેવો હાથું ના પડવા દેતો, લાડવા ખાઈ ગયો ને પાછો. હવે તું લાડવા ખાઈ ગયો પાછો ખોટું બોલે. ખોટું હું બોલે, લાડવા તું ખાઈ ગયો, મારું નામ દે. હજી પાછો મારું નામ દે.
તો હું હેરાન થઈ ગયો. લો બોલો, હું કેટલું કામ કરું તોય મારી તો કદર જ ના. ઓલી વાડીએ તો જઈ શકતો ના, પણ આપણે ઓલી વાડીએથી તો આવ્યા. પણ હું હારે તો આવ્યો તો. ઈ તો મને રસ્તામાં બીક લાગે ને એટલે તમને હારે લઈ ગયો તો. ઓય બાપા, રસ્તામાં તને કોણ ખાઈ જવાનું હતું? તો પણ તમારે એકલાને ઓલી વાડીએ જવાય ને, હું રસોઈ તો બનાવી રાખે. તે હારું, આ રસોઈ બનાવ, મને ભૂખ લાગી. એ હારું.
કે હા, આપણે રોજ તેલ મરચું ખાઈ ને, આજ તો હું ગામમાંથી લાડવા લાવ્યો.
હે, તો તો આજ તેલ મરચું લાડવા ખાવાના ને?
હા, પેલા તેલ મરચું ખાઈ, તીખું લાગે એટલે લાડવા ખાવી.
હે, તો તો આજ ખાવાની મજા આવી જવાની છે.
હા, લાય તેલ મરચું, હરખા ભાગ પાડી લેવી.
એ હારું ભલે.
હે, કેવાની તો ખાવાની તૈયારી કરે. હું થાળીમાં તો લાડવા છે. અરે હા, તો હાલો ને આપણે લાડવા ખાવી. પણ ઈવડાઈ થોડા આપણને લાડવા આપે. એ મારી પાસે એક પ્લાન છે તે. હું એ બોલાવો. ભાગી ક્યાં જવાનો?
હે, ડોહો એને માણીને વાહે હું કેમ દોડ્યો? એ ઈવડાઈ કારુના બાધે.
તો મિત્રો હાલો મળીશું બીજા વિડીયોમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. તો મિત્રો અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દીજો અને શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હાલો હવે મળીશું આગલા બ્લોગમાં, તબ તક કે લીએ જય હિન્દ.